અહીંયા બંધ. ચોકલેટ ક્યાં આપવાની હો? તમારો સાબુ લેવા ગયો તો ચોકલેટ ક્યાં મળે? અરે એમ નહીં, આ આ એને સાબુ રાખતા હતા આ કામ દુકાન આમ ક્યાં સાબુ લેવા ગયો? ત્યાં એમ રાખવી હતી તારો સાબુ અહીં ના લઈ જવાય. અમને જતો રહ્યો. અરે એકલો આવ્યો તો તું ઢાળવા આવ્યો છે એમ તો બીબી કહેવાય નહીં તો પાંચ દસ રૂપિયા લાય દૂધ ના. અરે હા લે ખતા મમ લેતો જા અહીં શું રે તે લાય પૈસા. હા હોવા હોવા લાય શું લેવું? લાય પૈસા. હા તો ઉપર હતા કશું ના આપવું હોય તો કઈ કશું ના આપવું પડે કે દહનો સિક્કો હાથમાં ધડે તો કે કશું ના આપવું તો કશું મમ ના આવો તાણ ના આ તો થામાં તો લાય પૈસા લેતું જ જવાનું હોતે. લાય લે જો આયા જો આય આય હાલ કોરો દહનો દહનો સિક્કો હાથમાં ધાડ્યો હતા કે એમની મમાલો ક્યાં પૈસાનું નહીં ક્યાં શું જતો રહ્યો? આમ તો બાવા બતાડે જતો રહ્યો. સિયો પટ થઈ ગયા,
આ ગીતા બાબુ, આ ગીતા બાબુ.
સિયો પટ થઈ ગયા. આ ઓલા આ બળતું કરે ને એને થઈ ગયો બાવા વળી ગયા. ઓલે ગીતા ગીતા ક્યાં હોલા કનાઈ વહુ ના બોલે કનાઈ વહુ ના.
તમારા નામની તેને ખબર નહીં હોય.
હા, તમારા નામ ની ખબર નહીં હોય,
ના, મને શું કોક આવતું નહીં લાગે.
ઇન ખબર નહીં હોય કે તમે નામ ગીતા.
તે હું જોઉં કેમ આવું આ નામ ગીતા આવી ને.
હા, એ કનાઈ વહુ રે ને એનું નામ ગીતા હો.
અમારે બધી બે ત્રણ ગીતા આવી છે. એક કાકોની વહુ રહી
હા
માર વહુ.
એવું
તે અમે નથી ક્યાં અને કોઈ કીધું છે ને
હા છેલ્લે થાય પછી એકાદી કે કોના કહેતા છે.
બવલમાં દેખાય ને.
હા ઓવા
આ તો એની કૃપા છે.
ત્યાં બાવો તો લબડી જાય હાલા. સમજો
સહદેવભાઈ ગોહેલ, સીતારામ સીતારામ. મજદાર કિનારા હોય ક્યાં, આ તો એની કૃપા છે.
આ વળી રહો સોટી રહો.
નહીં તો મજધારે કિનારા હોય ક્યાં. સહદેવ ગોહેલ, પધારો પધારો, સીતારામ. જૂનું તો થયું રે દેવળ. Thank you Sahdevbhai. જૂનું તો થયું રે દેવળ, પડી તો ગયું મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો.
જવું હોય ને તો ગાય લઈ જાવ, બોલો ગલો ચાલુ કરવાનો ખાટી જાય. ઓહો,
ઓય, એ તો પકોડે ને બધું લાયા.
તમે આયા.
સાસ લેવાની કીધું.
અરે કયા હંસા
સાસ લેવાનો જતા.
ડોલવાને લાગી,
સાસ તો ચમ કીધું સાસ લેવાની હો? આ મમ્મી, જાઓ વિલાસ બાબુને બે બહેણીને. સાંભળ્યું?
પડી ગયા દાંત માયલી રે ખૂટો.
જાઓ.
હજુ ના આવવાનું અમારા
તો તો નાવાનું હોય તો શું કહો, અહીં અમે ન કરતા.
આયા વગર ના કરે.
મસ્ત છે.
પડી ગયા દાંત માયલી રે ખૂટો રહ્યું
રાગીની તો ગાંડાની વણઝાર.
હંસલો નાનો નહીં દેવ, જૂનું તો
આ પપ્પા, ઓલું ગીત આવડે? ઓલું આવડે, લીંબોડીની આ ડાળ ઝુલાવે? ગાવ ને.
લીંબોડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડા ઝોલા ખાય, હિંચકો મારો
અલા, ગાઓ ને.
એની નો હિંચકો ઝૂલે. એવું ને કે બધા લોકગીતો કહેવાય.
હા. અલા, હાલો.
મોટી
જય રામાધણી, જય રામાપીર. કાંતિભાઈ વઘાસિયા, પધારો પધારો.
પણ કોણ કોણ આવે હજુ કઈ નક્કી જ ન કરતા. મારા પપ્પા તો લાઈવ કરે, લાઈવ.
બરાબર.
હા,
આ મન હે ને ચાર સ્ટાર આલજે.
યો એટલે સગું શેતર હાલી શેતર
અને એક આ બિલાન છે.
રોજો રોજો લોહી પી જાય કોઈ
જય રામાપીર.
ચાર સ્ટાર અને એક આ બિલાન છે.
કાંતિભાઈ
સ્ટાર ના કર દારૂ પી જાય.
બાવળા, સહદેવભાઈ બાવળા તાલુકામાં
બરાબર. આમાં ક્યાં?
લે આ તે ભાઈ કઈ
કવલા ગામ. રાત્રે દરરોજ હાર્મોનિયમ લઈને
હમ એટલે જ
ક્યાં છે તો
હા, બસ માં.
પેટી બાજુ પેટી લઈને લાઈવ કરું છું ભજન.
મઠે
આ તો ગલ્લામાં બેઠો તો કડીક. કાંતિભાઈ, સહદેવભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે પીરજીના પંથ મારે વગતો અપાર છે, રામાપીરના પંથ મારે ભગતો અપાર છે. મારા કાંતિભાઈ તો જૂના જૂના ફ્રેન્ડ છે એટલે એમ. Thank you Sahdevbhai. તમારું ગામ કયું સહદેવભાઈ? સહદેવભાઈ, હું કોળી પટેલ છું, તમે પણ કોળી પટેલ.
અલા પપ્પા આ હાલે
તમારું ગામ કયું? તાર મમ્મીની વાત કરાય ને.
એમ કે સાસ લેવા ઢોકળા બનાવવા.
મહુવા, ભાવનગર, ક્યાં બાત.
હું મમ્મી
ભાવનગર બાજુના બહુ મિત્રો આવે છે રાત્રે ભજન.
હું નથી જવાની, ગામમાં કોણ જાય?
કારડિયા રાજપૂત બાપુ, જય માતાજી.
તું જા મમ્મી. આલે કાલે કાચી લે
અમારા આ બાજુ છે ઘણા, આ બધા આજુબાજુના ગામ બધા રાજપૂતના ગામ છે. આદરોડા, કોચરિયા,
કઈ લીધા?
રજોડા,
હું ના જવાની, મારે હારું ખાવું.
આ બધા રાજપૂતના ગામ.
લેવા દઉં.
એ બચાવને કાઢી બધે લઈ ગયા સારદીની.
જય માતાજી બાપુ. મને હું ફક્ત ભજન સંતવાણી કરું છું. રાત્રે દરરોજ હાર્મોનિયમ લઈને બેસું છું. બે ચાર દિવસથી લાઈવ નહોતું કર્યું એટલે આજે જમુના મીના અમારા નંબર આઈડિયા. કાંતિભાઈ, એમાં ના ખબર પડે,
ચાર મારું આપી દે.
આપી દે ના. જમુના મીના ઓકેડા અમારા નંબર આઈડિયા. રાત્રે કેટલા વાગે આવો? રાત્રે લગભગ સાત સાત વાગ્યા પછી ચાલુ કરું છું. સાડા કોક દિવસ સાડા સાત વાગે હાર્મોનિયમ લઈને બેસું છું.
બીજું કોઈ નહીં.
ચિરાગભાઈ, ક્યાં બાત હે, પધારો પધારો.
મારું લેવી ગઈ હો.
ના, હવે તો પાછી આવશે.
હા,
હું જોયા વગર લઈને આવતી રહી, તો આવીને પછી જોઈ.
ભગવાન હે તું.
એકદમ કેવું કર્યું ખબર?
હા હા.
એટલે તો હતું ને તે બે કટકા થઈ ગયા.
રાત રે પડી વેરણ રજની જળી, મારા હરીને ક્યાં જોવા જાવ રે વેરણ રાત રહી પડી.
આ આવડી કરી કરી આવડી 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 તોડી તોડી શું કરવા નાખી જાય વચ્ચે કાપો બે વચ્ચે કાપો.
કઈ બાજુ? ભગવાનને દુઃખ ઓડિયો, ભગવાનને દુઃખ ના. લાઈક હજુ કોઈ કર્યું નથી. લાઈક એક એક લાઈક આપી દો. મોબાઈલમાં બે વખત ટચિંગ કરો એટલે લાઈક થઈ જાય. રાત રે પડી રે રણ રજની ઢળી રે, મારા હરીને ક્યાં જોવા જાઉં હેરણ રાત રહી પડી. એક એક લાઈક આપો બધા. ભગવાન હે દુઃખ નમક. લાઈક આપવાનું કયો બધાને. આમ ખાલી મોબાઈલમાં બે વખત ટચિંગ કરો એટલે લાઈક થઈ જાય. જય હો લખનભાઈ.
નર પૂનમ દ્વારિકામાં જાય અજમલ
આવું કોરી કરીને શું
એ રાજા આવી
બીડી? હા હા, બીડી છે ત્યાં આ ઘડી ચાર પૈસા લે.
ભક્તિ કરે.
બાકસ લેવાની,
પપ્પા પકોડી નું બધું લાવી દીધું, બટેકા બાપ દીધા કે
બાકરી હલાવી દીધું. કેમ કે બાકસ શું છે?
કે નહીં દીધું.
રંગીલા રણ છોડ જીને વીનવો. હાલો ભાઈ, જય હો જય હો.
બે સાથે લોકો
હા, સારું.
પંદર હજાર ગિફ્ટ આવશે, ખબર ના પડી એમાં. અનુભવી આયો છે અવતાર માથે સદગુરુ ને ડા
બહુ મેં સિક્કા બહુ હોય ને એટલે જે આવે ને દના બીના લઈને આવે ને એના સિક્કા આલવાનું પાછું.
એ જાવું ધણીને દરબાર
એ સિક્કા બહુ થઈ ગયા.
પકોડી ખાવી બહુ
બેડલી
બનાવવાની ચમકાલ ગલ્લો આપડે
છે.
ઉતારું
ગલ્લો કાર્તિક ના ચાલુ કરી દેવાનું, મારે સાફ કરીને ગલ્લો
ત્યાં જ બધો માલ ભર્યા
આવો ને જેસલ
તે ભર્યાનો તારા ગલ્લો બધો ઘઉં કાઢવા નહીં ભર્યા
પણ બાર ને
રાય આપણે
એ ક્યાં મૂકશે?
એટલો પડ્યો એ તો એમને કોથળી ભરી એવું રાખશે, ના લાવી ચીજ તો ત્યાં આપણે ઘરે તો ત્યાં છે.
પ્રેમ થકી મળીએ રે.
ઉપર ને
સંજુડા ભી વધારો
કીધું હતું ને, કીધું હતું.
ના કહેવાનું પણ આવે
હેજી પૂરા ગલ્લો જોઈને માવો ખાવાનો.
ડબલું એવું પછી
જેસલજી કરી લ્યો વિચાર
ફોટો હો પપ્પા સાડલા નો
માથે જમકે રોવા.
ઉખાડ નાખો.
લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ.
બહુ હો પપ્પા,
પણ
પપ્પા મોટું ઓલું થઈ ગયું સમજો.
સાબલો સાબલો બધો પહેલી એમ કહેતી હતી કે તારા હારા મોકલજો પાણી બનાવવા.
એમ ના કઈ.
આપણને આપણા ઘર વિશ્વાસઘાત કરે ને એટલે એવું એવું કરાય.
લાઈક આપો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાત્રે ભજન સંતવાણી લાઈવ કરશું. લખનભાઈ, પંદર હજાર રૂપિયા હું તમને આપીશ. આવો, એટલા બધા નાખી દો આપવા હોય તો. બાધા બાધા નહીં ને? બાધા બાધા નહીં રાખી ને? મજાક ના કરશો, પૈસાની જરૂર છે જ તે મારે. રિક્ષાના બે હપ્તા ચડી ગયા છે, ઓપરેશન કરાવ્યું ને એમાં, અને પૈસા ગોતું જ છું બે ત્રણ દાડા, બધાને ખબર છે. મારો ભાઈ બાવળા છે એમને, બરોબર. લખનભાઈ, હમ તારા નામનો રે પાટ રે ડાણો રે શેકી નાખ્યું
ના, છે નહીં, જોવાનું હતું.
એક મહિનાની આસપાસ. બરોબર બરોબર. એટલે શાના માટે ગિફ્ટ આપવી છે તમારે લખનભાઈ? કંઈક મને ચોખ તો કરો. મારો નંબર છે તમારી પાસે? Mobile number?
હે તારા નામનો રે પાટ રે મંડાણો રે, પાટ રે મંડાણો રે. હજી માં જળળ જ્યોતિ રે બિરાજે, માણારાજ રે નર રે નુગરાની હાર. જય રામાપીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. વિકે જય શ્રી કૃષ્ણ. મારો નંબર છે તમારી પાસે એમ કહું છું લખનભાઈ. પધારો બેન બા, પધારો વૈશાલી બેન, પધારો પધારો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જી તમે વિશ્વાસ નર ને ના વેણો, માણરાજ રે નર રે નુગરાની હારે નીડલુન. Thank you, thank you, thank you. નીડલુન કરી રે. ખૂબ ખૂબ આભાર વૈશાલીબેન. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. મારો ફોન નંબર બોલું લખનભાઈ, પછી મને વોટ્સએપમાં મેસેજ કરો.
નંબર લખી લો લખનભાઈ, નંબર લખી લો, ઉપરનો નંબર. પછી મને મેસેજ કરો એટલે હું નંબર કાઢી નાખું. જેને જેને નંબર લેવો હોય તે લઈ લેજો. લખી લીધો લખનભાઈ? હંસલો ને રે આજી રે ચુંદડી રે મહાસંતો ઓઢવા હજી મળિયા રે રે ઓઢે અમર થઈ રે રે અકળ અકળામાં જઈને ભળિયા
લે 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 બધા
પ્રીતમવરની. લઈ લે, એને નહીં તૂટે. સાચું.
લે લે હો.
અરે આપ દે.
ના વાગે લે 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 એ વિમલ કઈ વિમલ એક આલો, એક આલો બસ. બે સમોસા સમોસા
ફોન કરવો આવડતું નથી તો લખનભાઈ તમારો નંબર લખો. લખનભાઈ તમારો નંબર લખો,
પડ્યું નહીં. વિમલ વિમલ ને પડ્યું નહીં. વિમલ બે ચાર રહી છે, પડ્યું નહીં. વિમલ રાઈ દીધો.
તમારો નંબર કોમેન્ટમાં લખી દો.
એક પડી વાત નહીં લેતું આવવાની કહું.
હા,
વિમલ ની એક પડી વાત નહીં પડી ગઈ.
તમારો નંબર લખી દો. તમારો કોમેન્ટમાં નંબર લખી દો, પછી હું ફોન કરું તમને. Good morning, good morning, good morning. हमारा सबसे प्यारा यारा, सबसे प्यारा हमारा यार दुर्जन सिंह हमारी लाइव में जुड़ गए हैं। Good morning हमारा प्यारा भैया दुर्जन सिंह। जय माता जी दुर्जन सिंह,
મોનો કડો પડી જાય હમણાં ટપક્યા.
जय माता जी। कैसे हो भैया? हम ठीक है, आप कैसे हो? तुमसे मिलना, बातें करना बड़ा अच्छा लगता है। लाइक बनता है, एक एक लाइक बनता है। લખનભાઈ, તમે તમારો નંબર કોમેન્ટમાં લખો તો હું ફોન કરું. खाना खाना खाएंगे ग्यारह बजे, ग्यारह बजे।
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ બાપા તરફથી ઇનકમિંગ કોલ.
આવો ને, તમને કોણ ના પાડે?